મિત્રો, આ છે લુસાડાનું રેલવે સ્ટેશન. આ રેલવે સ્ટેશન તો તમે જોઈ જ રહ્યા છો, લુસાડાનું આપણા વ્લોગમાં આવે જ છે લુસાડાનું રેલવે સ્ટેશન. પણ હવે આપણે આજે જવાના છીએ શાપુરના રેલવે સ્ટેશને, તો ત્યાંની સુંદરતા તમને બતાવીએ કે શાપુરના રેલવે સ્ટેશને કેવી સુંદરતા છે. તો આપણે ટ્રેનમાં જવાના છીએ, ફૂલ વિડીયો આપણે બનાવીએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ટ્રેન આવશે ત્યારે કન્ટિન્યુ કરશું. નીકળી ગયા છીએ મિત્રો. આ મશીન પાછું કામ કરીને આવી ગયું છે અને ઇન્ટરનું અને લોકલનું ક્રોસિંગ છે, તો ઇન્ટર આવી રહી છે પાછા, આપણી પાછળથી ઇન્ટર આવી રહી છે અને આગળથી લોકલ આવવાની છે. તો એના ક્રોસિંગ પછી આપણે નીકળવાના છીએ શાપુર. તો શાપુરની ખૂબસૂરતી તમને બતાવી છે આજ કે શાપુરનું સ્ટેશન કેવું છે, લુસાડા કરતાં સારું છે કે ખરાબ છે એ કમેન્ટમાં જણાવજો. મારા હિસાબ પ્રમાણે તો સારું જ છે અને તમને લુસાડા પર કરતાં પણ વધારે શાપુરનું સ્ટેશન ગમશે. તો અત્યારે ઇન્ટરસિટી આવી ગઈ છે મારી પાછળ. ઇન્ટરસિટી ઊભી રહે એટલે પછી લોકલના સિગ્નલ આપવાના છે અને લોકલના સિગ્નલ દીધા પછી આપણે લોકલ ટ્રેનમાં બેસીને નીકળી જવાના છીએ. જોઈ લ્યો મિત્રો, ઇન્ટર આવી રહી છે. પછી ઇન્ટર ઊભી રહી જશે એટલે લોકલના સિગ્નલ મળવાના છે. લોકલ પણ સામે આવી ગઈ છે, પછી લોકલ આવશે એટલે આપણે એમાં બેસીને નીકળી જવાના છીએ. સુંદર મજાનો નજારો છે મિત્રો, શાંત થઈ ગઈ છે અને આપણી લોકલ પણ આવી રહી છે. મિત્રો, લોકલ આવી ગઈ છે. લોકલમાં આપણે બેસીને નીકળવાના છીએ. લોકલ આવી ગઈ છે મિત્રો. આપણે બેસી ગયા છીએ ટ્રેનમાં અને નીકળી ગયા છે શાપુર જવા માટે. ટ્રેનમાં બેસી ગયા છે મિત્રોને જવાના છે શાપુર. બોર્ડ શાપુર જવા માટે નીકળી ગયા છીએ. આ આવી ગઈ છે લુસાડાની ફાટક, ખોરાસા ફાટક. અને આ છે આપણી વાડી. આ દેખાય એ આપણી વાડી છે મિત્રો. આ જે દેખાય છે ને એ આપણી વાડી છે.
મિત્રો, આવી ગયું છે આપણું શાપુર. આ છે શાપુરની ફાટક. આ શાપુરની રેલવે ફાટક હતી. આ દેખાય ઘોડો દેખાય છે, એ શાપુરનો પાવર હાઉસનો ઘોડો છે. અને હવે આવી રહ્યું છે, આ પ્લેટફોર્મ આવે છે, એ છે શાપુરનું રેલવે સ્ટેશન. પહોંચવા આવી ગયા છીએ આપણે શાપુરના રેલવે સ્ટેશને. આ રહ્યું શાપુરનું રેલવે સ્ટેશન મિત્રો. આવી ગયા છો આપણે ટ્રેનમાં આવ્યા. એ ટ્રેન અહીંયા પડી છે, એ ટ્રેન હમણાં ઉપડવાની છે. આપણે ઉતરી ગયા છીએ. આ શાપુરનું સ્ટેશન છે. હજી આપણે સ્ટેશનની વિઝિટ કરવાના છીએ. અત્યારે તમને થોડો એવો નજારો બતાવું છું. આ છે શાપુરનું સ્ટેશન. ટ્રેન આપણે આવ્યા, એ ટ્રેન ઉપડી ગઈ છે. પછી આપણે સ્ટેશન બતાવશું. આ છે મિત્રો શાપુરનું રેલવે સ્ટેશન અને આ બધી દેખાય છે, આ શાપુરના ક્વાર્ટર છે, રેલવેના રહેવાના ક્વાર્ટર છે. લુસાડામાં હજી કામ બનવાનું છે. અત્યારે આ શાપુરના ક્વાર્ટર છે. આજે આપણે શાપુરા ફરવા આવ્યા હતા તો વ્લોગ લઈએ છીએ. પછી આ શાપુરમાં બીજા બધી પણ ઘણી બધી કંપનીઓ છે અને આપણે આમ ગામમાં ચક્કર મારવા જવાના છીએ. આ છે મિત્રો શાપુરમાં એક આવેલું મિલ. અહીંયા ઓઇલનું મિલ છે. બસ આવે છે મિત્રો સામેથી. અહીંયા દેખાતું આ મિલ છે, એ શાપુરનું મિલ છે, ઓઇલ મિલ. અને ત્યાંથી આપણે આગળ નીકળી જવાના છીએ.
આપણે વોશરૂમ લેવો.
આ છે મિત્રો એ મિલનું નામ એર્યું એમ હોય. અને અહીંયા બાજુમાં આવેલી છે કેબિન. ઓઇલનું મિલ છે. અને હવે આપણે નીકળી જવાના છીએ શાપુર ગામમાં. આ છે મિત્રો શાપુરનો ઘાણો, સિંગ તેલનો ઘાણો છે, મિની ઓઇલ.
આ સિંગતેલની મોટી ફેક્ટરી છે શાપુરમાં, ગોકુલ કોટન ઇન્ડસ્ટ્રીઝ. પછી આ જે ચાર રસ્તા પડે છે, આ શાપુર અહીંયા વડલી નામ તરીકે ઓળખાય છે. આ છે મિત્રો વડલી. શાપુરમાં ત્રણ રસ્તા પડે છે ફાટકની બાજુમાં, એ છે વડલી. આ છે મિત્રો શાપુરમાં આવેલી દરગાહ, એક્ઝેક્ટ કાઢવાની પાસે. અને હવે આ છે મિત્રો એ કાળવો છે, જે જુનાગઢથી આવે છે એ કાળવો છે, આ શાપુરનો કાળવો. અને આ છે મિત્રો ત્રીજું મિની ઓઇલ, જે આપણે માંડવી મગફળીના તેલ કઢાવીએ ને એ છે મિની ઓઇલ. એ ત્રણ ત્રણ ખાણા છે શાપુરમાં. આ શાપુરનું બસ સ્ટેન્ડ છે. આ શાપુરનો જૂનો ગેટ છે. આ શાપુરનો જૂનામાં જૂનો ગેટ છે, બધેથી વર્ષો જૂનો ગેટ આ શાપુરનો ગેટ છે. અને આ શાપુરની બજાર છે મિત્રો.
મંદિર, શિવ મંદિર.
આ શાપુરનું શિવ મંદિર છે, જલારામ બાપાનું મંદિર છે. અને આ છે શાપુરની બજાર. શાપુરમાં આવેલી એક બેંક ઓફ બરોડા બેંક અને એની જ આગળ બાજુમાં આવેલી એક બેંક એસબીઆઈ. બંને બેંકની પણ સુવિધા છે શાપુરમાં.
બંધ કરજે મારે.
આ છે મિત્રો શાપુરનું ફેમસમાં ફેમસ, જેમ લુસાડાના પેંડા વખણાય છે એમ શાપુરમાં શ્રી હરિઓમ પેંડાવાળા છે. અહીંયા તમને બધી જાતના પેંડા પેંડા, ફ્રૂટ સલાડ, બ્રુટ સલાડ, બદામ શેક, બદામ શેક બધું મળી જવાનું છે મિત્રો. લુસાડામાં જેવું પેનિક બટન લાગેલું છે એવું જ પેનિક બટન શાપુરમાં લાગેલું છે. અને કેમેરાની સુવિધા પણ શાપુરમાં પણ લગાવેલી છે. અને નારિયેલીને એવું બધું બેસવા માટે પણ ઘણા બધા શાપુરમાં વધારે ઝાડવા છે મોટા, લુસાડામાં ઓછા ઝાડવાઓ છે. દિવ્યાંગ ટોયલેટ એન્ડ જેન્ટ્સ ટોયલેટ. અને આ બધા ઝાડવાઓ મોટા મોટા ઝાડવાઓ શાપુરમાં છે. હાલો મિત્રો, આજે આપણી ટ્રેન આવી ગઈ છે લુસાડા જવા માટે. ટ્રેન શાપુરના પ્લેટફોર્મમાં આવી રહી છે અને આ ટ્રેનમાં બેસીને આપણે લુસાડા વયા જવાના છીએ. આ શાપુરમાં એક છે, આ આંબડીનું ઝાડ છે, જો આંબડી, આ ઝાડ પણ મસ્ત છે. આમાં આંબડી આવે છે, આંબડી ખાઈ શકો છો.
આપણી લોકલ ટ્રેન આવી ગઈ છે. આમાં આપણે બેસી જવાના છીએ હમણાં લુસાડા માટે. શાપુરમાં એન્ટ્રી થઈ ગઈ છે આ ટ્રેનની. હાલો મિત્રો, ટ્રેન આવી ગઈ છે, આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. હાલો મિત્રો, આપણે લુસાડા રેલવે સ્ટેશન પાછા આવી ગયા છીએ. ટ્રેનમાં પહોંચી ગયા છીએ લુસાડા. હવે આપણે ઉતરી જવાના છીએ. આપણું સ્ટેશન આવી ગયું છે લુસાડા. શાપુરની વિઝિટ આપણે અહીંયા પૂરી કરીએ છીએ. લોકલ આપણી ઉપડી ગઈ છે અહીંથી લુસાડાથી અને આપણે લુસાડાના રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. તો શાપુરની આપણી વિઝિટ અહીંયા પૂરી થાય છે. તો હવે નવા બ્લોગમાં મળશું મિત્રો. અત્યારે આટલું જ. જો આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Thank you.